આજરોજ 14મી ફેબ્રુઆરી એટલે કે બ્લેક ડે. આજના દિવસે પુલવામાં અટેકમાં ભારતના જવાનો શહીદ થયા હતા. સમગ્ર ભારત આજે બ્લેક ડે મનાવી રહ્યું છે, ત્યારે vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે 14 ફેબ્રુઆરીના રોજ પુલવામાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને યાદ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટી ખાતે પુલવામાં એટેકમાં શહીદ થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. vadodara શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં મેઇન બિલ્ડિંગ ખાતે 14 ફેબ્રુઆરીના રોજ પુલવામાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને યાદ કરી એજીએસયુ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી જવાનોને યાદ કરવામાં આવ્યા છે. જેમાં એજીએસયુ ગ્રુપના પંકજ જયસ્વાલ આગેવાનીમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. વધુ માહિતી એજીએસયુ ગ્રુપના પંકજ જયસ્વાલ દ્વારા આપવામાં આવી હતી.
વર્ષ 2019માં જે રીતે પુલવામા ડિસ્ટ્રિક્ટની અંદર જમ્મુ કાશ્મીર રાજ્યમાં પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા આત્મઘાતી હુમલો કરવામાં આવ્યો હતો, તેના સંદર્ભમાં લગભગ 40 જેટલા જે જવાનો હતા તે વીરગતિને પ્રાપ્ત થયા હતા. તેની માટે 14મી ફેબ્રુઆરીના રોજે વેલેન્ટાઇન ડેની જે ઉજવણી સમગ્ર દેશ કરતું હોય છે અને વિશ્વ કરતું હોય છે, તો તેને અમે નકારીએ છીએ. આ કલ્ચર આપણું છે જ નથી, બ્રિટિશનું આ કલ્ચર છે, અંગ્રેજોનું કલ્ચર છે. સર્વપ્રથમ આપણા માટે રાષ્ટ્ર છે, દેશ છે અને તેની સુરક્ષા માટે જે પણ જવાનો સરહદ ઉપર તૈનાત રહીને આપણને સુરક્ષા આપે છે, તો એમનું મનોબળ વધારવા માટે અને એમને સમર્થન આપવા માટે અમે લોકોએ આજરોજ બ્લેક ડે, કાળો દિવસ ઉજવ્યો છે. સાથે સાથે જે પણ જવાનો વીરગતિને પ્રાપ્ત થયા હતા 40 જેટલા, તે લોકોને ફેકલ્ટી ઓફ કોમર્સના વિદ્યાર્થીઓ તથા ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.